જય જવાન, જય કિસાન.
પાક નુકસાન સહાય બે હજાર પચીસ સહાયનું ચૂકવણું શરૂ થયું. તમને મળી સહાય? વિવિધ જિલ્લાઓમાં સહાય ચૂકવણું શરૂ કરાયું. પાક નુકસાની સહાય એકવીસ સિત્તેર લાખ અરજી મળી, એક એકત્રીસ લાખ અરજી મંજૂર. મગફળી ખરીદીમાં નાણાં ઉઘરાણાની ફરિયાદો, તપાસ થશે. અમદાવાદ, ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું હતું. એ પછી રાજ્ય સરકારે દસ હજાર રૂપિયા કરોડના સહાય પેકેજની જાહેરાત કરી હતી. ગુજરાતમાં અત્યાર સુધીમાં સહાય માટે એકવીસ સિત્તેર લાખ અરજીઓ મળી છે, જે પૈકી એક એકત્રીસ લાખ જેટલી અરજીઓ ચકાસણી બાદ મંજૂર કરવામાં આવી છે. વિવિધ જિલ્લાઓમાં સહાય ચૂકવણું શરૂ કરવામાં આવ્યું છે. હાલ એકસો ત્રણ કરોડથી વધુની રકમના બિલો અપલોડ કરાયા છે, તેમ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ મંગળવારે ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ઓગસ્ટ મહિનામાં કમોસમી વરસાદમાં ખેડૂતોને નુકસાન થયું હતું. આ કિસ્સામાં બે શૂન્ય બે લાખ અરજીઓ તંત્રને મળી છે. તે પૈકી બત્રીસ હજારથી વધુ અરજી ચકાસણીને અંતે મંજૂર થઈ છે અને છ બાસઠ કરોડના બિલ માટે કામગીરી ચાલી રહી છે. સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે એક બાવીસ લાખ જેટલા ખેડૂતો પાસેથી બે છોતેર લાખ મેટ્રિક ટન મગફળીનો જથ્થો ટેકાના ભાવથી ખરીદવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદમાં પાક નુકસાની સહાય મળે તે માટે ચૌદમી નવેમ્બરથી ઓનલાઇન પોર્ટલ પર અરજીઓ મંગાવવામાં આવી હતી. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ત્રણથી પાંચ હજારનું ઉઘરાણું કરાઈ રહ્યું હોવાની ફરિયાદો ઉઠી છે. આ મામલે પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે ફરિયાદ સંદર્ભે તપાસ કરવામાં આવશે. ખેડૂતોએ કોઈ રૂપિયા આપવાના થતા નથી. એક તબક્કે મગફળી ખરીદી પર સરકારે અચાનક રોક લગાવી દીધી હતી, પરંતુ ખેડૂતોએ ભારે નારાજગી વ્યક્ત કરતા ફરીવાર સરકારને ખરીદી શરૂ કરવી પડી હતી. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.